gurudev, મંદિરમાં પ્રસાદ સ્વરૂપે દારૂ ચડાવવામાં આવે છે. શું ભગવાનને દારૂ ચડાવવો યોગ્ય છે? આની પાછળનું રહસ્ય શું છે?
ભક્તને જે ગમે છે એ જ ચડાવો કરે છે. ભક્તને દારૂ પીવું ગમે છે એટલે ભગવાનના નામે તે પોતે દારૂ પી લે છે. આમાં હું શું કહું? માતાજી ક્યારેય બલિ માગતા નથી, પરંતુ લોકોને બકરાનો સ્વાદ લાગી ગયો તો બકરા ચડાવે છે, મરઘાનો શોખ લાગ્યો તો મરઘા ચડાવે છે. દારૂડિયા લોકો તો દારૂ જ પીવાના અને દારૂ જ ચડાવવાના. તમારી બોટલથી ભગવાનને મસ્ત કરવા છે? તેઓ તો એમ જ મસ્ત છે. અરે, આ બધો ભ્રમ છે, ભૂલ છે. આ બધી માણસોની બનાવટ છે. આપણે આપણા મનમાં આ બધું માનીને બેઠા છીએ. મેં સાંભળ્યું છે કે મધ્યપ્રદેશના એક ગામમાં પ્રથા છે કે માણસ ઊંધો સૂઈ જાય છે અને એના ઉપર ગાય અને બળદને ચલાવે છે. આવી રીતે દિવાળી મનાવવામાં આવે છે. એ બળદ કે ગાયને કોઈ ઉપર પગ રાખવા પણ નથી હોતા, પણ તેઓને જબરદસ્તી ધકેલવામાં આવે છે. સામે 10 માણસો સૂતા છે અને પાછળથી ગાયને ધકેલવામાં આવે છે. ગાય પણ વિચારે છે કે હું શા માટે કોઈ પર ચડું? હું આમના ઉપર ચડવાને લાયક પણ નથી. ક્યાં આ ગંદકીમાં મને ખેંચો છો?
गंदगी पर मुझे घिसेट रहे हैं।
બિચારી ગાયની વ્યથા જુઓ. ગૌ માતાની પૂજા કરીને એમને લોકોની પીઠ પર ચડાવી રહ્યા છે. આ આપણી પ્રથા છે. આ બધી જડતા છે. આ જડતાઓથી જ આપણે બહાર આવવાનું છે. આપણી સંસ્કૃતિમાં રેતી અને ખાંડ જેવું મિશ્રણ થઈ ગયું છે. આ ખાંડ અને રેતીને અલગ કરવી જોઈએ. ખાંડને છોડી ના શકાય અને રેતીને લઈ ના શકાય એવી હાલત બની ગઈ છે. અને આ રેતીને જોઈને જ લોકો પોતાના ધર્મને જેમ તેમ બોલવા લાગે છે. અરે, એની મીઠાશ તો જુઓ, એમાં જે વિજ્ઞાન છે એ જુઓ, આમાં જે ઉપયોગી જ્ઞાન છે તે જુઓ. તે બધું છોડી દે છે. એ ભાંગ પીવે છે તો અમે પણ ભાંગ પીશું. જો શિવજી ભાંગ પીવે છે તો અમે પણ ભાંગ પીશું. તો હું કહું છું કે ભગવાન શંકર તો ઝેર પણ પીવે છે. પહેલાં તમે ઝેર પીને દેખાડો, પછી તમે પણ ભાંગ પીવો. શિવજીનું નામ લઈને કંઈ પણ કરશો. આ એક ભ્રમ છે. ધ્યાન કરવું, શિવોહમ ધ્યાન કરો. શિવજી આપની અંદર જ છે. હું જ તો શિવ છું. આ મસ્તીમાં આવવું જોશે આપણે. ત્યાં સુધી રોકાવાનું નથી. જ્યાં સુધી તમને નથી લાગતું કે હું પોતે જ શિવ છું, ત્યાં સુધી સાધના રોકાવી ના જોઈએ, ચાલતી રહેવી જોઈએ.